સન બે હજાર ચારમાં કાપોદરા પોલીસ સ્ટેશન હાથમાં મહિલાનું ગળું કાપી છૂટું પાડી હત્યાના ગુનામાં વીસ વર્ષથી વોન્ટેડ આરોપીને ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનના રાબર હેઠળ નાસ્તા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટ હતા દરમિયાન નાસ્તા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના ઉત્તર પ્રદેશ ના ને પકડીને પાડવામાં આવેલ છે મજકુર આરોપી કાપુદરા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર બસો નવ બે હજાર ચાર ઇપીકો કલમ ત્રણસો બે બસો એકસો વીસ બી તથા

ઘરથી દૂર પૂણા ગામ નહેર નજીક એક ખેતરમાં લઈ ગયેલ ત્યાં પહેલાંથી હાલ પકડાયેલા આરોપી વિજય બહાદુર અને રત્નાકર સંતાઈ રહેલ હતા જેઓએ રામવતીના હાથ પગ પકડી રાખી આરોપી રત્નકારે ચાકુ વડે રામવતીનું ગળું કાપી નાખી તેનું માથું છૂટું પાડી નાખેલ હતું ત્યારબાદ તેણીના શરીર ઉપરના બધા કપડાં કાઢી નાખી તેનું મા તેણીનું માથું તે કપડામાં વીંટાળીને લઈને ચાલ્યા ગયેલ હતા અને લાશની ઓળખ ન થાય તે હેતુથી હાલ પકડાયેલા આરોપીએ નાખી ગુનો હતો સદર ગુનામાં વિજય બહાદુર પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય તેને પકડી પાડવા માટે ખાનગી બાતમીદાર થતી થકી માહિતી મેળવી પકડી પાડવામાં તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે